ભાબરમાં જયંત સાધવીજીની છેડતી કરનાર આરોપીઓના ભાબર પોલીસે ફોટા જાહેર કર્યા ભાબર પોલીસ દ્વારા આરોપીના ફોટો જાહેર કરવામાં આવ્યા ભાબરમાં જયંત સાધવી લઘુ શંકા જોવા ગયા હતા ત્યાં છેડતી કરવાનો પ્રયાસ ભાબર માટે કલંકરૂપ ઘટના દરેક સમાજના લોકોએ વખોડી ગુજરાતમાં સાધવીજી પર બનતી ઘટનાને લઈ અને જૈન સમાજના લોકોમાં રોષ સાધવીજીની છેડતી બાબતે સમગ્ર ગુજરાતભરમાં પડઘમ ગઈ સાંજે ભાભર જૈન દેરાસર ખાતે સમસ્ત ભાભર નગરજનોની મિટિંગ રાખવામાં આવી હતી ભાભરના દરેક સમાજના આગેવાનો વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને આ સાધ્વીજી સાથે જે છેડતી બાબતની ઘટના બની હતી તે ભાભર શહેરના તમામ લોકોએ સખત શબ્દોમાં વખોડી કાઢી હતી આ મિટિંગ દરમિયાન બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા દિયોદર એ એસપી સહિત ભાભર પીએસઆઈ એનપી સોનારા ઉપસ્થિત રહ્યા હતા રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે ભાબરમાં કલંકિત ઘટના બનતા જિલ્લાની પોલીસ એજન્સીઓ આરોપીઓને પકડવા માટે કામે લાગી ગઈ છે જાણવા મળતી માહિતી મુજબ ભાબર શહેરના રુલિયાનગર પાસે ખેતરમાં રક્ષાબંધનના પર્વના દિવસે બપોરના સમયે સાધ્વીજીઓ લઘુ સંકાલ જોવા ગયા હતા ત્યાં અચાનક અજાણ્યા બે શખ્સો આવી સાધ્વીજીની છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ સાધ્વીજીએ બુમાબૂમ કરતા બંને શખ્સો નાસી છૂટ્યા હતા બાદમાં સાધ્વીજીઓ દ્વારા જૈન સંઘને આ વાતની જાણ કરાતા તાત્કાલિક જૈન સમાજના લોકો એકત્રિત થઈ ગયા હતા છેડતીની ઘટના વાયુવેગે શહેરમાં પ્રસરતા મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા બાબર પોલીસ મથક પોલીસની લેખિત જાણ કરતા પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના પોલીસની અલગ અલગ એજન્સીઓ દ્વારા આરોપીઓ પકડવા માટે કામી લાગી ગયેલ હતી જેવી કે ભાબર લોકલ પોલીસ ટીમ

કે તમને કોઈને પણ ક્યાંયથી એક પણ વસ્તુ જાણવા મળે કે વીસ ટકા બી અમને શક છે આ હોઈ શકે તો મેં મારો નંબર પણ શેર કર્યો છે બાબરના તમામ ગ્રુપોમાં મૂક્યો છે સાહેબે તમામ વસ્તુ તમને કીધી અમે જે જે પ્રયત્નો કર્યા છે એના સિવાય પણ આપણે એક પ્રયત્ન કર્યો છે કે જે વિક્ટીમ છે એમની પાસેથી આપણે એમનો સ્ક્રેચ બનાવવા એક પ્રયત્ન કર્યો છે કે કેવા પ્રકારનો માણસ હતો એમ તો એમણે જેટલું બી એમના મગજમાં યાદ હતું એના આધારે આપણે સ્ક્રેચ બે બનાવ્યા છે જે આપણે દરેક ગ્રુપોમાં મૂક્યા છે એમાં પણ નંબર મૂક્યો છે અગર કોઈ રૂબરૂ નથી આવવા માંગતા તો ફોનથી પણ માહિતી આપશો તો તમારી ઓળખ ગુપ્ત રાખીશું ક્યારેય કોઈ સમક્ષ અમે રજૂ નહીં કરીએ કે ભાઈ આ વ્યક્તિ અમને નામ આપ્યું છે તમને જે પણ જે કંઈ આને લગતી એક પણ કડી મળે તો અમને અવશ્ય જાણ કરશો અમે તમારો રૂઢિ રહીશું આ બાબત માટે કે જે સૌથી ખરેખર આ બાપર સંઘમાં જે દુર્ઘટના બની છે એ બહુ દુઃખદ ઘટના છે અને હવે પછી આ ઘટનાનું પુનરાવર્તન ન થાય એની બાબરમાં આપણે ખાસ તકેદારી રાખવી પડશે અને સાધુ સાધુજી ઉપર કોઈ પણ હુમલો થાય એ જૈન શાસનની નિંદા થવા બરાબર છે એટલે આપણે એનું ખાસ ધ્યાન રાખવું પડશે આજ રોજ બાપરનગર અમે આવ્યા છીએ બાપરમાં જે આજે ઘટના બની છે બહુ દુઃખદ બની છે આ જે ઘટનાને અમે વખોડીએ છીએ જે સાધ્વી ભગવંત ઉપર જે બે છોકરાઓએ જે એમને છેડવાના પ્રયાસ કર્યા અને એવો પ્રયાસ કર્યો કે કેવા જેવો નથી અમને જ્યારે સુરતમાં ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની છે અને અમે સુરતથી પચાસ છોકરાઓ ભેગા નીકળીને બહાર આવ્યા અને અમે આ ઘટનાને એવી વખોડીએ છીએ કે આ ઘટના બીજી વાર ના બને ને એટલા માટે અમે એક પણ અહીંયાથી હલવાના નથી અને અહીંયા જ રહેવાના છે અને જૈન શાસનમાં આવો કિસ્સો બીજી વાર બને નહીં અને આ કિસ્સાને એવી રીતે કરો કે એને એવો પકડીને લાવીને ચોરાના ચોકમાં ઉભો રાખો છે ને કે દુનિયા જોવે જૈન સાધુ સાધવી કંઈ જોવાના ખેલ છે તમારી માટે સાધવીજી ભગવંતોને આવી રીતના તમે કરો છો હે આજે ઘરમાં દીકરીને છેડછાડી થઈ હોય ને તો તમે આખા તૂટી પડો છો આ તો સાધુજી ભગવંતો છે જૈન શાસન લખોપો કરવા વાળા છે જૈન શાસનમાં આવી ઘટના બની છે એનું અમને દુઃખદ દુઃખદ વેદના છે અને આગળ ભાબરસંઘ સાથે અમે છીએ અને ભાબરસંઘ જે કરે એની સાથે અમે બપોરે બે વાગ્યાના આરસામાં સાધ્વીજી મહારાજ સાહેબ ખલ્લે જવા એટલે વાડામાં ગયા હતા ત્યાં કોઈ બે છોકરાઓ એક વ્હાઈટ શર્ટ પહેરેલો હતો અને એક ભૂખરા કલરનું ચેક્સનું પેન્ટ શર્ટ પહેરેલું હતું આ લોકોએ છીડતીના પ્રયત્ન કર્યા પણ મારા સાહેબની બૂમાબૂમ થવાથી કોઈ લોકો આવી જવાથી ભાગી ગયા છે એ લોકો આના માટે સત્વરે તાત્કાલિક પગલાં લઈ વહેલામાં વહેલી તકે આવા અનિષ્ટ તત્વોને જલ્દીમાં જલ્દી પકડાય અને એ લોકોને સજા થાય એવું જૈન સમાજ ઈચ્છે છે આજે બાભર ધર્મનગરી કહેવાય અને આ ધર્મનગરીની અંદર આવું બને એ બિલકુલ શોભાસ્પદ નથી માટે જલ્દીમાં જલ્દી આ લોકોને પકડે તેઓ પોલીસ સ્ટેશનમાં જાણવાજો ફરિયાદ આપી છે અને એ લોકો કાર્યવાહી કરે છે એ લોકોએ આશ્વાસન આપ્યું છે કે અમે જલ્દીથી જલ્દી આ લોકોને પકડી અને જેલના હવાલે કરો પાપરની અંદર મારા સાહેબ જોડે જે ઘટના બની એને અમે વખોડીએ છીએ અને એની ભયંકર નિંદા કરીએ છીએ અને જે આરોપી છે ભાગી ગયા છે એ હર હાલતમાં બાર કલાકની અંદર પકડી લાવે એવી રજૂ એવી અમે રજૂઆત કરીએ છીએ અને આ ભાભર પોલીસ અને ભાભર ગામ માટે પણ સારું છે નહીં તો ભાભર ગામ માટે પણ આ એક કલંક છે